ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભાના છેલ્લા દિવસે અનેક પ્રશ્નો ત્યાં કહી શકાય તેના જવાબ પણ આપ્યા છે. ઉપરાંત તેમણે વાતચીત પણ કરી છે, જેમાં પ્રશ્નોની ચર્ચા કરતા તેમણે જણાવ્યું હતું કે વિધાનસભામાં ચર્ચા બાદ લોકોને સારી સુવિધા મળે છે. તો કોંગ્રેસ દ્વારા વાત કરીએ ગઈકાલે વિરોધ કરવામાં આવ્યો હતો. આ ચર્ચા ડ્રગ્સ સામેની લડાઈની હતી, જ્યારે ડ્રગ્સ અને એસેમ્બલી સિવાય હર્ષ સંઘવીએ કહ્યું કે ડ્રગ્સ અને એસેમ્બલી સિવાય હું કોઈપણ પ્રકારના ડ્રગ્સના વિષય પરના દરેક પ્રશ્નોના જવાબ આપવા તૈયાર છું. અહીં સમગ્ર ચર્ચા લાઈવ થવી જોઈએ, એક પણ વાત સામે આવી જોઈએ. અને ત્યારે ખાસ તેમણે કહ્યું હતું કે કેટલાક લોકો વાત કરી રહ્યા છે કે જે વ્યક્તિ ડ્રગ્સમાં પકડાયો છે તેણે ગૃહમંત્રી સાથે ફોટો પડાવ્યો છે, અને જેના પર ગૃહ રાજ્યમંત્રીએ ખાસ કહી વાત હતી કે મારી સાથે ઘણા લોકો ફોટો પડાવે છે, હું હંમેશા દરેકને ઓળખું તે જરૂરી નથી, પરંતુ તેમ છતાં મેં કહ્યું છે કે ડ્રગ્સમાં પકડાયેલા તે વ્યક્તિ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. મુંબઈ, દિલ્હી, પંજાબ સહિતના અનેક રાજ્યોમાંથી ડ્રગ્સ પકડવામાં ખાસ ગુજરાત પોલીસ સફળ રહી છે. ગુજરાતની તમામ સરહદો પર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે અને જેના કારણે અમે 90 વિદેશી ડ્રગ્સ માફિયાઓ સામે કાર્યવાહી કરી છે. રાજ્યના યુવાનોના હિતમાં આ લડાઈ લડી છે, ત્યારે ખાસ પોલીસે તેમને સમજાવવા અને સજા આપવા માટે પણ ખાસ તમામ પ્રયાસો કર્યા છે.
ગુજરાતે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ કલકત્તાના પોર્ટમાં જઈને બી ડ્રગ્સ પકડ્યું છે, બોમ્બે શહેરમાં જઈને બી ડ્રગ્સ પકડ્યું છે, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને પંજાબની જેલોમાં બી જઈને ડ્રગ્સનું નેટવર્કની માહિતી મળતા ત્યાંની લોકલ પોલીસીસ જોડે મળીને આપણે આ નેટવર્કના પર્દાફાશ કર્યા છે. ડ્રગ્સ એક ખૂબ ગંભીર વિષય છે. મારી સૌ ચેનલોને બે હાથ જોડીને વિનંતી છે, આ નેક્સસ એ દુનિયાના સૌથી સ્ટ્રોંગ નેક્સસ હોય છે, કારણ કે બે નંબરનો ધંધો કરીને ઓછા સમયમાં સૌથી વધારે રૂપિયા કમાવાનો આ એક માત્ર ધંધો છે. અને પાકિસ્તાનથી આ નેટવર્ક ચલાવવાનો ભરપૂર પ્રયત્ન કરવામાં આવ્યો. કચ્છ, પોરબંદરના રૂટથી આવતા 50થી વધારે પાકિસ્તાનીઓને પકડવામાં આપણે સફળતા મળી. ઈરાની, શ્રીલંકન એવા કરતા કરતા ટોટલ 90થી ઉપર લોકોને પકડવામાં આપણે સફળતા મળી છે. આ બધા જેલ હવાલે બંધ છે. આજે મેં સભાગૃહ સમક્ષ રાજ્યની જનતાને આ માહિતી મળે તે માટે સભાગૃહના સૌ સભ્યોને બે હાથ જોડીને વિનંતી કરી છે કે સભાગૃહે રાજ્યની જનતાના હિતમાં પ્રશ્ન લાવવાના એ આપણું ફરજ છે, એ આપણો ધર્મ છે. આ નેક્સસ સૌથી પહેલા કોઈ બી ફોર્સને કોમ્પ્રોમાઇઝ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. આ નેક્સસ દ્વારા જે લોકોની જવાબદારી આ પકડવાનું હોય છે તે લોકોને લાલચ આપીને કઈ રીતે એ લોકો જોડે બેસે તેનો પ્રયત્ન થતો હોય છે. બીજું કે એ ના થાય તો સત્તા પર બેસેલા લોકોને કઈ રીતે રોકવામાં આવે આ અભિયાન સામે, એનો પ્રયત્ન થતો હોય છે. એ પ્રયત્ન માત્ર ડાયરેક્ટલી ના થાય, એ પ્રયત્ન જો સરકાર આ અભિયાનને લડાઈ સ્વરૂપે બંધ ના કરે તો આ પ્રકારનો માહોલ ઊભો કરવો, એ પ્રકારના પ્રશ્નાર્થ ઊભા કરવા કે સરકાર પોતાના સ્વાર્થમાં લોકોની અંદર નેગેટિવ મેસેજ ના જાય તે માટે જે ચાલવું હોય એ ચાલે પણ પકડે નહીં, એ દિશામાં લઈ જવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આ નેક્સસ કે લોકો કે વિપક્ષ શું કે એ દર જોડે સરકાર ક્યારેય ના ચાલી શકે. સરકારે રાજ્યના યુવાનોના હિતમાં આ અભિયાન, આ લડાઈ લડી રહી છે અને આવનારા દિવસોમાં આ લડાઈ હજી વધુ મજબૂતાઈથી લડવાના છે. રાજ્યના ખૂને ખૂને આ અભિયાન ચાલે.